સુરેન્દ્રનગર-દૂધરેજ-વઢવાણ સંયુક્ત નગરપાલિકાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજાયા. પ્રાપ્ત માહિતી અનુસાર, સુરેન્દ્રનગર-દૂધરેજ-વઢવાણ સંયુક્ત નગરપાલિકાના વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલ ખાતે યોજાયો હતો. આ તકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ આઝાદીની ભવ્ય ઇમારતના પાયામાં જેમના બલિદાનની ગાથા છે તેવા નામી અનામી અસંખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી નગરજનોને સ્વાતંત્ર્ય પર્વ અને પતેતીની શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીએ ઉમેર્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રોજબરોજ અનેક વિકાસ કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. ગુજરાત આજે દેશના વિકાસના ગ્રોથ એન્જિન તરીકે પ્રસ્થાપિત થયું છે. સુરેન્દ્રનગર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવા જઈ રહી છે, ત્યારે ઝાલાવાડવાસીઓને મહાનગરપાલિકાઓમાં હોય તેવી સુખાકારીની સગવડો મળી રહે તે માટે સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ સંયુક્ત નગરપાલિકાની વણથંભી વિકાસ યાત્રામાં જુદા જુદા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, જિલ્લા પંચાયતના સદસ્યો, નગરપાલિકાની જુદી જુદી સમિતિના ચેરમેન, સદસ્યો સહિતના પદાધિકારીઓ, સર્વે અગ્રણીઓ હિતેન્દ્રસિંહ ચૌહાણ, જયેશભાઈ પટેલ, શંકરભાઈ વેગડ સહિતના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પદાધિકારીઓ, સદસ્યો, જિલ્લા કલેક્ટર કેસી સંપટ, વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા, ચીફ ઓફિસર સાગર રાડિયા સહિત સંબંધિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તથા બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.